ત્રીસ વર્ષની ઉપરના ખેલાડીઓ માટે My Dad is My Superstar Season two Big Bash Sports દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરાયું હતું. તો અગાઉ સિઝન વનમાં દસ ટીમો, તો હાલમાં સિઝન ટુમાં સોળ ટીમોએ ભાગ લીધો છે. ક્રિકેટ લીગના અનેક સફળ આયોજન બાદ મેહુલ પીઠાવાલા અને શીતલ પીઠાવાલા દ્વારા શહેરની વિવિધ શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના પિતાઓ માટે My Dad is My Superstar Big Bash Sports લીગનું આયોજન કરાયું છે. બાવીસમી જાન્યુઆરી સુધી ચાલેલી આ લીગનો નવમી જાન્યુઆરીના રોજ શહેરના બીજે પટેલ ગ્રાઉન્ડ ખાતે આરંભ થયો હતો. લીગમાં કુલ સો ટીમો રમી રહી છે. આ પહેલા પાંચમી જાન્યુઆરીના રોજ આગ્રા એક્ઝોટિકા ખાતે લોન્ચિંગ પાર્ટી યોજાઈ હતી. હાલ આ ટુર્નામેન્ટ તેના મધ્યભાગમાં પહોંચ્યું છે અને ટીમો શાનદાર દેખાવ કર્યું છે. આ સમગ્ર આયોજન અંગે માહિતી આપતા મેહુલ પીઠાવાલા તથા શીતલ પીઠાવાલાએ જણાવ્યું હતું કે My Dad is My Superstar Season વનના સફળ આયોજન બાદ આ વર્ષે My Dad is My Superstar Season two Big Bash Sports લીગનું આયોજન કરાયું હતું. ઇન્ટર સ્કૂલ સ્તરે આયોજિત આ સિઝન ક્રિકેટ ટુર્નામેન્ટમાં શહેરના GD Goenka School, T M Patel International School, L P Savani School, Fountain Hand School, Delhi Public, Millennium, Radiant Side International School, D P S તેમજ પીપી સવાણી સ્કૂલ, એસડી જૈન સહિત સ્કૂલોમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના પિતાઓએ ભાગ લીધો છે. આ તમામ મળીને કુલ ચાર ગ્રુપમાં સોળ ટીમો બનાવી હતી. બીજે પટેલ ગ્રાઉન્ડ પર મેચો રમાઈ હતી, જે બાવીસમી જાન્યુઆરી સુધી ચાલી હતી.
વિપુલ તળાવિયા, પીપી સવાણી ગ્રુપ, સુરત. અહીંયા જે આજે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થયું છે શીતલબેન પીઠાવાલા તરફથી, પીપી સવાણી ગ્રુપને આમંત્રણ આપવામાં આવ્યું કે પીપી સવાણી ગ્રુપના જે સ્કૂલ ચાલે છે એના વિદ્યાર્થીઓના વાલીઓની આ એક ટુર્નામેન્ટ છે. એ જાણીને વલ્લભભાઈ સવાણીને ખૂબ આનંદ થયો અને વાલીઓને પ્રોત્સાહન આપવા માટે એવો રૂબરૂ આજે અહીંયા ક્રિકેટ ટુર્નામેન્ટ ગ્રાઉન્ડ છે ત્યાં પધાર્યા છે.
મારું નામ શીતલ મેહુલ પીઠાવાલા છે અને હું બિગ બેશ સ્પોર્ટ્સ લીગ અ, ની ફાઉન્ડર છું અને આજે અહીંયા ઇન્ટર સ્કૂલ ડેડ્સ ક્રિકેટ લીગનું સિઝન ટુ ચાલી રહ્યું છે અને ત્યાં સોળ ટીમો, સોળ સ્કૂલની ટીમો અ, રમવા આવી છે, જ્યાં ત્રીસ વર્ષ ઉપરના ડેડ્સો રમે છે અને એ લોકોમાં ખૂબ ઉત્સાહ અને આનંદ છે. આજે જ્યારે પીપી સવાણી અ, ની ટીમ રમે છે તો આજે એમની અ, ટીમને સપોર્ટ કરવા માટે, બ્લેસિંગ્સ આપવા માટે આપણા સમક્ષ અ, વલ્લભભાઈ સવાણી આવ્યા છે, પીપી સવાણી ગ્રુપ ઓફ કંપનીના ચેરપર્સન, અને એમને આજે બ્લેસિંગ આપે છે પ્લેયર્સ લોકોને અને એમને પ્રોત્સાહિત કરે છે કે એ જેમ આગળ વધે છે તે રીતે એમના બાળકો બી આગળ વધે એમને જોઈને, એવા આશીર્વાદ આપે છે. અને એના માટે અમે લોકો અ, બહુ લકી છે ને બ્લેસફુલ છે કે આજે ઓન ગ્રાઉન્ડ આવ્યા છે અમને સપોર્ટ કરવા માટે.
મારું નામ જયેશ લાખાણી છે. મને અહીંયા બિગ બેશ સ્પોર્ટ્સ તરફથી શીતલબેન પીઠાવાલાએ આમંત્રણ આપ્યું પીપી સવાણી સ્કૂલ વતી રમવાનું. એઝ એ કેપ્ટન તરીકે હું પીપી સવાણીમાંથી રમું છું. આ ટુર્નામેન્ટમાં સૌથી મોટો ફાયદો એ છે કે અમારા બાળકો જ્યારે ભણતા હતા અને અત્યારે ભણે પણ છે, એ બાળકોના અમે બધા વાલીના એવી મિત્રતા જોડાઈ ગઈ છે કે નવા જ મિત્રો અમારા આખા વર્તુળમાં આવી ગયા. એ એ એક પ્લસ પોઈન્ટ થયો. બીજો કે આ ઉંમરે અમને લેધર બોલ ક્રિકેટ ટુર્નામેન્ટનું રમવાનું જે અમને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે, એના માટે શીતલબેનનો ખૂબ ખૂબ આભાર. આ બિગ બેશ ટુર્નામેન્ટ થી બધાનો એટલા બધા પ્રેરિત થઈ ગયા છે કે કોઈ પણ ધંધો ગમે તે ટાઈમે હોય, એડજસ્ટ કરીને અમે બિઝનેસ કે જોબ જે કોઈ કરતા હોઈશું, એડજસ્ટ કરીને એ લોકો તરત જ ફટાફટ મેચ રમવા માટે પહોંચી જાય છે. એટલે આના માટે અમને રમવા માટે મોકો આપવા માટે શીતલબેનનો ખૂબ ખૂબ આભાર. Thank you.
વધુમાં માય ડેડ ઈઝ માય સુપરસ્ટાર ક્રિકેટ ટુર્નામેન્ટની આગ્રા એક્ઝિક્યુટિકા ખાતે પાંચમી જાન્યુઆરીના રોજ ભવ્ય લોન્ચિંગ પાર્ટી પણ યોજાઈ હતી. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.